નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતનો પ્રથમ માનવ અવકાશ મિશન ગગનયાન 2027 સુધીમાં લોન્ચ થશે, ઇસરોના પ્રમુખ. ભાજપના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર પર ભ્રષ્ટાચારના આક્ષેપો, ચૈતર વસાવાએ આપી આંદોલનની ચીમકી. ભારત પાસે વિશ્વની ત્રીજા ક્રમની સૌથી શક્તિશાળી વાયુસેના. યુપીના સંભલમાં 40 વર્ષ જૂની મસ્જિદ પર બુલડોઝર ફરી વળ્યું, લકીધામ નજીક કરવામાં આવી કાર્યવાહી. દિલ્હી સરકારે 10 કરોડ સુધીના વ્યવસાય માટે કોલેટરલ મુક્ત લોન યોજના શરૂ કરી. ચીને ટ્રમ્પ પર ખોલ્યો મોરચો, અમેરિકાની પાંચ પેટા કંપનીઓ પર લગાવ્યો પ્રતિબંધ. અમદાવાદમાં ટ્રાફિક સિગ્નલો અને મંદિરોમાં ભીખ માંગતા બાળકો સામે પોલીસની ડ્રાઈવ. બોટાદની બબાલ વચ્ચે રાજુ કરપડાએ video મારફતે કહ્યું, ખેડૂતો માટે જેલ જવું પડે તો પણ તૈયાર છીએ. ગુજરાતમાં હર્ષ સંઘવી અને પાનસેરિયાનું પ્રમોશન નક્કી, કેબિનેટ વિતરણમાં યુવા નેતૃત્વને પ્રાધાન્ય, 10 મંત્રીઓ આઉટ. ગુજરાતના રાજકારણ માટે આગામી 48 કલાક મહત્વના, ભૂપેન્દ્ર પટેલ સરકારના કેબિનેટનું વિતરણ થશે. ગુજરાતના સાસણગીર જંગલની સફારી ઈ પરમિટના કાળાબજારનો પર્દાફાશ, અમદાવાદના ટૂર ઓપરેટર સહિત ત્રણની ધરપકડ. હવે લાહોર નિશાન પર રહેશે. ભારતીય વાયુસેના 700 ઘાતક મિસાઇલો ખરીદશે, જેનાથી પાકિસ્તાનની કરોડરજ્જુમાં ધ્રુજારી ફેલાઈ જશે. ડભોઈ તાલુકાના ચાર ગામોને નગરપાલિકામાં પ્રવેશ કરાવવાનો ઠરાવ, ગ્રામજનોએ કર્યો ઉગ્ર વિરોધ. ગુજરાતમાં બાંધકામમાં મહિલાઓની ભાગીદારીમાં 80%નો ઘટાડો થયો. રેવન્યુ રેકોર્ડમાં દસ્તાવેજ મુજબ એન્ટ્રી પાડવાનો પોરબંદરની કોર્ટે કર્યો હુકમ. વિરાટ કોહલી આઈપીએલમાં હવે આરસીબી માટે નહીં રમે, ઓક્શન પહેલા કોન્ટ્રાક્ટ સાઇન કરવાની મનાઈ કરી. ધોરણ 1થી 5માં શિક્ષક બનવા માટે ટેટ 1ની પરીક્ષા 14 ડિસેમ્બરે લેવામાં આવશે. ખંભાળિયામાં રજીસ્ટ્રેશન કરનાર ખેડૂતોની 300 મણ મગફળી ખરીદવાની માંગ, પ્રાપ્ત અધિકારીઓને આવેદન. બગસરાના કૃષિ મેળામાં ખેડૂતોને પ્રવેશ ન મળતા હોબાળો. ઓડીઆઈ સિરીઝ પહેલા ઓસ્ટ્રેલિયાની શરમજનક હરકત, નો હેન્ડશેક વિવાદ પર ટીમ ઇન્ડિયાની ઉડાવી મજાક. ધનતેરસ પહેલા સોનાની કિંમતમાં રેકોર્ડ બ્રેક વધારો, 10 ગ્રામ સોનાનો ભાવ 1,27,000ને પાર. રાજસ્થાનમાં અશોક ગેહલોત અને સચિન પાયલોટ વચ્ચેની દુશ્મની ફરી ઉભરી આવી, જોધપુરમાં કોંગ્રેસના નેતાઓ વચ્ચે ટક્કર થઈ. મહાભારતમાં કર્ણની ભૂમિકા ભજવનાર પંકજ ધીરજનું 65 વર્ષની વયે નિધન.
ઇન્સ્ટાગ્રામ પર 18 વર્ષથી ઓછી ઉંમરના વપરાશકર્તાઓ પર હવે નજર રાખશે મેટા. વિન્ડો 10ના ઉપયોગકર્તાઓની મુશ્કેલીઓ વધી, હવે મફત નહીં મળે કોઈ અપડેટ. વાવ થરાદમાં કોંગ્રેસને સાથે રાખીને હજારો ખેડૂતોએ અધિકાર મહારેલી યોજી. ગાઝા શાંતિ સંમેલનમાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડાના પીએમની મજાક ઉડાવી. ઓવૈસીની પાર્ટીએ બે પક્ષ સાથે કર્યું ગઠબંધન, 100 બેઠકો પર ચૂંટણી લડવાની તૈયારીમાં. ગુજરાત સરકારે રેશન કાર્ડના ઉપયોગને મર્યાદિત કર્યો, હવેથી રેશન કાર્ડ ઓળખ કે રહેઠાણનો પુરાવો નહીં ગણાય. સુરતના અમરોલીમાંથી લીધેલા ઘીના નમૂના ફેલ, 9000 કિલો ઘી જપ્ત, ચાર આરોપીની કરાઈ ધરપકડ. સુશાંત સિંહ રાજપૂતની બહેન બિહાર ચૂંટણીમાં પોતાનું નસીબ અજમાવશે, દીઘા વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે. દિવાળી પહેલા દિલ્હીના લોકો માટે ખુશખબર, ગ્રીન ફટાકડા ફોડવા સુપ્રીમ કોર્ટે આપી મંજૂરી. હળવદની ઘટનાને ચોટીલાના પૂર્વ ધારાસભ્યએ વખોડી, કૃષિ મહોત્સવના બહિષ્કારની ખેડૂતોને અપીલ કરી. આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો મોટો નિર્ણય, હડદડ ગામના ખેડૂતોને આપશે પોતાનો પગાર. અમેરિકામાં સુરત અને ભારતથી હીરાની નિકાસમાં 50%થી વધુનો ઘટાડો, જોકે યુએસ અને યુકેમાં રેકોર્ડ વધારો. ભારત આજથી અમેરિકા સાથે ટપાલ સેવા ફરી શરૂ કરશે, ગ્રાહકો પાસેથી કોઈ વધારાનો ચાર્જ નહીં લેવાય. ડભોઈ સિરપ કાંડમાં સૌથી મોટો ઘટસ્ફોટ, બાળકોને કફ સિરપ આપનાર તબીબ જ બોગસ નીકળ્યો. મુંબઈ ગુજરાત સ્ટેશનો પર પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ બંધ, તહેવારો પહેલા રેલવેએ લીધો મોટો નિર્ણય. વલસાડ જિલ્લામાં ધરતીકંપનો આંચકો અનુભવાયો, લોકોમાં ફફડાટ ફેલાયો, ભૂકંપ બાદ તંત્ર એલર્ટ. ટેરિફ એટેક છતાંય ભારત રશિયા પાસેથી સૌથી વધુ તેલ ખરીદનાર દેશ. ચીને અમેરિકન સોયાબીન ખરીદી અટકાવી, ટ્રમ્પે તેલ અને અન્ય વેપાર બંધ કરવાની ધમકી આપી. રાજસ્થાનના જેસલમેરમાં ચાલતી બસમાં આગ લાગવાથી 20 લોકોના મોત. દેશની સૌથી મોટી ડીલ કરવાની તૈયારીમાં ગૌતમ અદાણી, રોકાણકારોને લાગશે લોટરી. અમદાવાદમાં દારૂડિયા બન્યા બેફામ, દારૂ પીધેલી હાલતમાં શખ્સે પોલીસના માથા પર બોટલ ઝીકી માથું ફોડી નાખ્યું. હવે ડ્રેગન ભારે પડ્યું તો અમેરિકાને ભારતની યાદ આવી, ચીન સાથે ટ્રેડ વોરમાં નવી દિલ્હીની માંગી મદદ. વિશ્વમાં વિઝામુક્ત એન્ટ્રી માટે સિંગાપુરનો પાસપોર્ટ ટોચ પર, ટોપ 10ના લિસ્ટમાંથી અમેરિકાનો પાસપોર્ટ બહાર.
સુરીલા અવાજની માલકીન રાનુ મંડલ અત્યંત ગરીબીમાં દિવસો કાઢવા મજબૂર. કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક બાદ હોબાળો. બિહાર ચૂંટણીમાં મહિલાઓને 33% ભાગ ન આપવાના વિરોધમાં ખડગે સામે સૂત્રોચ્ચાર. મેસેચ્યુસેટ્સના વૈજ્ઞાનિકોની સફળતા, સુપર વેક્સિન કેન્સર શરૂ થાય તે પહેલા જ રોકવામાં સફળ. પ્રશાંત કિશોરની મોટી જાહેરાત, બિહારમાં અમારી સરકાર બનશે તો 100 ભ્રષ્ટ નેતાઓ અને બ્યુરોક્રેટ્સ વિરુદ્ધ એક્શન લઈશું. ભારત એક મહાન દેશ છે, ટ્રમ્પે શાહબાઝ શરીફની સામે પીએમ મોદીના કર્યા વખાણ, જોતા રહી ગયા પાકિસ્તાન પીએમ. બિહારમાં તેજસ્વી યાદવ રાઘોપુર બેઠક પરથી લડશે ચૂંટણી, 15 ઓક્ટોબરે નોંધાશે ઉમેદવારી. રાજકોટ યાર્ડમાં દિવાળી પૂર્વે 1 લાખ ક્વિન્ટલ મગફળી અને કપાસનું વેચાણ. ગુજરાતના મંત્રીમંડળના નવા સરપ્રાઇઝ નામોની એન્ટ્રી, સૌરાષ્ટ્ર અને લેવા પાટીદાર ફેક્ટર પર ફોકસ રહેશે. બોટાદની બબાલ વચ્ચે રાજુ કરપડા અને પરવીન રામનું એલાન, ભૂગર્ભમાં ઉતરેલા બંને નેતાઓ બેસશે ઉપવાસ પર. હવે સીધું યુદ્ધ, ચીને 13 ફાઇટર જેટ અને 6 જહાજો મોકલીને વિશ્વભરમાં મચાવી હલચલ. બિહાર વિધાનસભા ચૂંટણીમાં 71 ઉમેદવારોની ભાજપની પ્રથમ યાદી જાહેર, સમ્રાટ ચૌધરીને સાપુતારાથી મેદાનમાં ઉતાર્યા. વિશાખાપટ્ટનમમાં દેશનું સૌથી મોટું ડેટા સેન્ટર સ્કેમ બનાવશે, અદાણી અને ગૂગલે કરી મોટી ડીલ. બિહારમાં સીએમ હાઉસની બહાર જ ધરણા પર બેઠા જેડીયુ ધારાસભ્ય, કહ્યું, ટિકિટ લીધા વિના અહીંથી નહીં જાઉં. સાળંગપુર હનુમાન મંદિરની નજીક લારી ગલ્લા પર પ્રતિબંધમાં દખલ કરવાનો હાઈકોર્ટનો ઇનકાર.